મહિન્દ્રા ટ્રેક્ટર નેવું હજારમાં લઈ જાઓ, માત્ર નેવું હજાર કિંમત આ ટ્રેક્ટરની રાખેલી છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. વિડીયો પૂરો તમે જોતા રહેજો. નેવું હજારમાં તમને ટ્રેક્ટર મળી જશે, જે કિંમત અંદાજિત છે. હજી નેવું હજાર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રાનુભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ ડિટેલ હું તમને આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર રાનુભાઈને માત્ર નેવું હજારમાં વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં રાણુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું ટોટલ ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જાઓ અથવા લેવા જાઓ તો રાણુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટ મીડિયમ કન્ડિશનમાં છે, ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં અને આ ટ્રેક્ટર ઓગણીસો અને છન્નુંના મોડેલનું ટ્રેક્ટર છે. અત્યારે તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત માત્ર નેવું હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે. બાકી રૂબરૂ તમે ટ્રેક્ટર કોલ કર્યા વગર જોવા જતા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને રાય ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાણુભાઈ નામ છન્નું છ ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.